મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના ડિપાર્ટમેન્ટ ઓફ એનેસ્થેસિયાને સીઆરએફ એક્ટિવિટી અંતર્ગત ખાનગી કંપની દ્વારા અલ્ટ્રાસોનોગ્રાફી મશીન અને અદ્યતન ટ્રોલી આપવામાં આવી છે. તેનું લોકાર્પણ પણ આજે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એલઆઈસીના માધ્યમથી પોસ્ટમોર્ટમ વિભાગ ખાતેના કોલ્ડરૂમ ખાતે 12 મૃતદેહોને મૂકવા માટેના મોર્ચ્યુરી કેબિનેટ્સ આપવામાં આવી છે. તેના ઉપયોગની શરૂઆત આજથી કરવામાં આવી છે. આ તબક્કે સયાજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અય્યર, વિભાગના વડા તેમજ એલઆઈસીના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज ये हम लोग हॉस्पिटल के साथ जो एसोसिएट हो रहे हैं, इनके पोस्टमार्टम सेंटर के लिए एक्सरे मशीन और दो क्या बोलते हैं sir, Mortuary cabinets हम लोग यहाँ दे रहे हैं, जो इसकी ज़रूरत थी, काफ़ी समय से ज़रूरत थी।
Mortuary cabinet.
और चूँकि हॉस्पिटल की तरफ से ये इच्छा भी थी कि हम लोग जुड़ें इस काम के लिए, तो आज हम लोग इस काम को संपन्न कर रहे हैं। और मुझे लगता है कि यहाँ के जनता के लिए, यहाँ के हॉस्पिटल के लिए एक अच्छा कदम होगा और शायद कुछ काम करने में सुविधा आज के बाद से होगी। और ये हमारे एलआईसी के गोल्डन जुबली फाउंडेशन की तरफ से दिया गया है। हम लोग सामाजिक कार्य या फिर शिक्षा के क्षेत्र में, स्वास्थ्य के क्षेत्र में ये इस तरह का योगदान किया करते हैं और हमारा गोल्डन जुबली फंड इस तरह के सामाजिक कार्य करने में आगे रहे, स्वास्थ्य के क्षेत्र में हम लोग बढ़ावा देते रहें और आप लोग सबका सहयोग मिलता रहे भारतीय जीवन बीमा निगम एलआईसी को, ऐसी मेरी इच्छा है, मेरी कामना है। और बहुत शुभकामनाएं देना चाहता हूँ इंटायर हॉस्पिटल एडमिनिस्ट्रेशन टीम को आज के इस अवसर पे, और आगे भी ये सहयोग बना रहे, एसोसिएशन हमारा बना रहे, ऐसा मेरी इच्छा है। Thank you.
Hospital માટે ખૂબ જ સારો દિવસ છે. Department of anaesthesia surgical operation theatre માટે એનેસ્થિઝિયા ઓપરેટર્સ કે એનેસ્થિઝિયા ટ્રોલી જેને કહીએ તે ડ્રેગર કંપનીની ખૂબ જ અદ્યતન ક્વોલિટીની ડ્રેગર કંપનીની ટ્રોલી તથા એક અલ્ટ્રાસોનોગ્રાફી મશીન ફાર્મસન કંપની તરફથી એસએસજી હોસ્પિટલને સીએસઆર પેઠે મળેલ છે. એ બદલ એસએસજી હોસ્પિટલ તરફથી હું ફાર્મસન કંપનીના કર્તા હર્તાઓનો ખૂબ ખૂબ આભારી છું. અત્રે ફોરેન્સિક મેડિસિન ડિપાર્ટમેન્ટ ખાતે એક ડીઆર પોર્ટેબલ x ray system કે જે પોસ્ટમોર્ટમની કાર્યવાહીમાં ફોરેન્સિક મેડિસિનના તજજ્ઞોને ખૂબ ખૂબ ઉપયોગી થઈ પડવાનું છે, એ મશીન આશરે 18 લાખ રૂપિયાની કિંમતનું તથા 6 વત્તા 6 12 મૃતદેહોને સાચવી શકે એવી મોર્ચુરી કેબિનેટ્સ બે બ્લુ સ્ટાર કંપનીની અમને એલઆઈસી જુબલી ફંડ દ્વારા સીએસઆર હેઠળ પ્રાપ્ત થયેલ છે. એ બદલ એસએસજી હોસ્પિટલ એલઆઈસી જુબલી ફંડના કર્તા હર્તાઓના ખૂબ ખૂબ આભાર માને છે. અને આજે જે આ સિલસિલો શરૂ થયો છે એલઆઈસી ગોલ્ડન જુબલી ફંડમાંથી દાન મેળવવાનો, એ ઉત્તરોત્તર એસએસજી હોસ્પિટલ ચાલુ રાખે અને એલઆઈસી ગોલ્ડન જુબલી ફંડવાળા આવતા વર્ષોમાં પણ એસએસજી હોસ્પિટલને વધુને વધુ સીએસઆરમાં કન્ટ્રીબ્યુટ કરી શકે એવી પ્રભુને પ્રાર્થના. ધન્યવાદ. જય જય ગરવી GUJARAT.